મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ ક્યારે આવો મારા રામ. જય હો. એક વાર આવી પૂરો હૈયા કેરી હા, એક વાર આવી પૂરો હૈયા કેરી હા, મારી ઝૂંપડીએ ક્યારે આવો મારા રામ. આંખલડીએ મને ઓછો દેખાય છે, આંખલડીએ મને ઓછો દેખાય છે, એક વાર વાલા તારી ઝાંખી રે થાય જો, રાત દિવસ મને સુઝે નહીં કાંઈ, રાત દિવસ મને સુઝે નહીં કાંઈ, મારી ઝૂંપડીએ ક્યારે આવો મારા. પણ અહીંયા એવું કહ્યું છે ભાઈ કે મરું પણ માગો નહીં અપને તન કે કાજ, પરમાર્થના કારણે માગતો ન આવેલા. અમારા ખીમિયાણા ગામના બસ સ્ટેન્ડ ઉપર એક સેવા કેમ્પ છે, રામદેવ સેવા કેમ્પ. લગભગ બારે માસ સેવા ચાલુ હોય છે, ખુલ્લો હોય છે. એટલે અહીંયા લગભગ 500 કબૂતરોનું ટોળું છે અને રોજની લગભગ 10થી 12 કિલો ઝાર અમે નાખીએ છીએ. અહીંયા હાર્મોનિયમ પર તમે બધા 10-10 રૂપિયા આપજો, કારણ કે ચોક્કસ હું ઈશ્વરની સાક્ષીએ કહું છું કે અહીંયા ઝાર નાખવાની છે. માટે બધાએ ફૂલ નહીં અને ફૂલની પાંખડી જે તમે આપો મૂંગા, ચોમાસું આવે છે, કબૂતર અને ઝાર જો કે આપણા સેવા કેમ્પે જેને પૂછપરછ કરવી એ કરી શકે છે. અહીંયા જે કાંઈ 1000 રૂપિયા 500 રૂપિયા આવશે એ ઝારનું કટું લાવી અને અહીંયા ચોક્કસ નાખવાનું છે. અમારું ગ્રુપ ચાલે છે રામદેવ સેવા કેમ્પ ખીમિયાણા. અને જો કે કબૂતર અને ઝાર માટે મારી અહીંયા બા જો કે 50 રૂપિયા આપે છે. અને કબૂતરને ખરેખર આપજો, કેમ કે આપણે તો માગીને ખાઈએ પણ એ કોની જોડે માગશે. એટલે
એ ગાય ઝોલી મેરી ભર દે.
અહીંયા વાહ વાહ, મારો ઠક્કર સમાજ.
અરે અરે ભાઈ ભાઈ
અહીં તો કબૂતરોના માટે આપવાનું છે સાહેબ. અને ચોક્કસ જો કે અમે આ સેવા ચલાવીએ છીએ અને ચોક્કસ દાણા કબૂતર સુધી પહોંચશે, કારણ કે ચોમાસું આવે છે ને એટલે માગણી કરી છે, નહીંતર તો અમે અમારા મિત્રો ખૂબ આપે છે. પણ અહીંયા ખૂબ ધન્યવાદ છે આ પરિવારને કે આ પરિવારે જે પુણ્ય કર્યું છે મૂંગા જીવ માટે, જીવદયા માટે, એ આ પરિવારને ખૂબ ધન્યવાદ છે. હું ઈશ્વરની સાક્ષીએ અમારા નરતંબા, મારે નવીન કાકા, અમારો મણાભા પરિવાર અહીં બેઠો હોય, એક કટાના તો બા 900 રૂપિયા જેવું કોક છે, પણ અમારે એક કટો અમારે બા પ્રવીણભાઈ, અમારે નવીન કાકા આપે છે એક કટુ.
ભાઈ ભાઈ
વાહ, અમારા કબૂતરની જાર. વાહ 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 વાહ, ખૂબ ધન્યવાદ છે આ પરિવારને. હા, ભાઈને તો ઓળખ્યા પણ કાક. હા, વાહ વાહ, સરસ. જય હો, જય હો, જય હો, જય હો. હા, જે બે ત્રણ કટા આવે એ કબૂતરને આપીશું ચોક્કસ. અને જો કે છેલ્લા લગભગ 2-3 મહિનાથી સાહેબ જાર ખૂટતી હતી અને આજે આ પરિવારે જો કે બિન માગે મોતી મિલે એવું દાન કર્યું છે.
ગોરા પીરાની ધાર
આ દાન શેઠ ઈશ્વરના ધામ સુધી પહોંચે અને અમારા બાપાની પાછળ આ દાન લાગે લેખે એવું જો કે ભગવાનને વિનંતી કરું છું.
ભાઈ બે કડી ગાન ઝોલી મેરી ભર દે. જલારામ બાપા, જલારામ બાપા ભાઈ હો, બે કડી બોલજો.
પેલા બોલું છું અહીંયા. વાહ વાહ, સરસ મજાનો જો કે અહીંયા આ પરિવારે દાન કર્યું છે.
મેરી ભર દે.
અને અમારો સેવા કેમ્પ પણ બારે માસ ચાલુ ને ચાલુ હોય છે ભાઈ, બારે માસ ચાલુ હોય છે, એક દિવસ બંધ રહેતો નથી. હજારો માણસો બહુચરાજી જાય, દ્વારકા જાય, મરતોલી જાય, અંબાજી જાય, રણુજા જાય, એ બધાને અમે જમાડીએ છીએ અને એમની સેવા કરીએ છીએ. એવો અમારો મહાન સેવા કેમ્પ છે રામદેવ બાપાનો. તો જો કે અહીંયા મારે એટલે ખરેખર આ જીવનની અંદર છે ને.